DNTV, a leading local news channel of Vadodara.
કાળઝાળ ગરમીમા ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા બાળકોને પગરખાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાળઝાળ ગરમી પડી રહી છે, લોકો ગરમીથી બચવા ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે, ત્યારે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે ગોત્રી સરકારી દવાખાનાની સામે ઇન્દ્રપ્રસ્થનું રસોડું ખાતે છેલ્લા એક માસથી દાતાઓના સહયોગથી નિઃશુલ્ક છાશ સેવા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં રોજ 300 લીટર મસાલા છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત જરૂરિયાતમંદ બાળકોને ચપ્પલ વિતરણ કરવામાં આવી રહ્યા છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા એક સપ્તાહ દરમિયાન ઇન્દ્રપ્રસ્થનું રસોડું અને ગ્રામ્ય વિસ્તારમાં અત્યાર સુધી 2500થી વધુ ચપ્પલની જોડી વિતરણ કરવામાં આવી ચૂકી છે. ઇન્દ્રપ્રસ્થનું રસોડું ખાતે પગરખા સ્ટેન્ડ મૂકવામાં આવ્યો છે, જ્યાં ચપ્પલ વગર ભોજન માટે આવનાર બાળકને પહેલા ચપ્પલ આપવામાં આવે છે. ઉનાળા દરમિયાન આ સેવા અવિરત કાર્યરત રહેશે. સંસ્થાના યુવાનોની ટીમ વિવિધ ગ્રામ્યમાં જાતે જઈ બાળકોને પગરખા પહેરાવી ઉનાળામાં ચપ્પલ વગર નહીં ફરવાની સમજ આપી રહ્યા છે.